નમસ્કાર મિત્રો, ભૂક્કા બોલાવેલી વરસાદ સિસ્ટમ કચ્છ ઉપર સક્રિય છે અને આગામી દિવસોમાં પાકિસ્તાન તરફ જવાની છે. અને સાથે સાથે વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદી સિસ્ટમ આકાર લઈ રહી છે, જે સૌરાષ્ટ્ર ગુજરાતને ફરીથી અસર કરતા થવાની છે. ત્યારે આગામી 72 કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. સૌથી પહેલાં તો વાત કરીશું આપણે આજની તારીખની. તો આજની તારીખ દરમિયાન 30 તારીખ અને 30 ઓગસ્ટની વાત કરીએ તો પશ્ચિમ ખાસ કરીને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં હજુ પણ ઝાપટાનો માહોલ છે એ જોવા મળી શકે છે. આ ઉપરાંત દ્વારકા અને પોરબંદરની દરિયાઈ પટ્ટીમાં હજુ પણ ઝાપટા જોવા મળી શકે છે. જોકે મોટાભાગના વિસ્તારોમાં રાહત જોવા મળશે અને સૂરજના દર્શન થશે, પરંતુ સાથે સાથે અમુક વિસ્તારોમાં હજી ઝાપટા છે એ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને દક્ષિણ કચ્છમાં તેમજ સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તારીખે 30 ઓગસ્ટના રોજ એ પ્રકારની સ્થિતિ જોવા મળી શકે છે અને પશ્ચિમ ભાગમાં પવનનું થોડું પ્રમાણ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ આ સિસ્ટમ હજુ 31 ઓગસ્ટના રોજ ઘણી દૂર જશે, પરંતુ તેનો વાદળ સમૂહ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થશે, જેના હિસાબે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં આવતીકાલે શનિવારના રોજ ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છના વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું તો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ફરીથી સિસ્ટમને લગતા, આવનારી સિસ્ટમને લગતા ભેજવાળા પવનો ફૂંકાવાના હિસાબે ત્યાં છે એ વરસાદ જોવા મળશે. તમે જોઈ શકો છો મધ્યપ્રદેશ તેમજ ખાસ કરીને આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં ફરીથી બંગાળની ખાડીની સિસ્ટમના ભેજવાળા પવનોના હિસાબે છે એ વરસાદ શરૂ થઈ જાય છે. ત્યારબાદ આપણે 1 તારીખની વાત કરીશું. 1 સપ્ટેમ્બરના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં મોટા ભાગના વિસ્તારોમાં છે એ ઝાપટા જોવા મળશે, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં છે એ ઝાપટા વધુ જોવા મળી શકે છે. સાથે સાથે મધ્યપ્રદેશ આસપાસના વિસ્તારોમાં એ વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ થવાની શક્યતા છે. ટૂંકમાં કહીએ તો એક સિસ્ટમ જેમ દૂર જશે એમ બીજી સિસ્ટમ નજીક આવશે. ત્યારબાદ આપણે 1 તારીખ સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો હજુ પણ મધ્યપ્રદેશમાં છે એ વરસાદી સિસ્ટમનો વધુ લાભ મળશે બંગાળની ખાડીની સિસ્ટમનો, જ્યારે સામે અરબ સાગરમાં રહેલ વાવાઝોડું છે એ નબળું પડી અને ધીમે ધીમે આગળ વધશે. તારીખ 2ના સમાચાર જોઈએ તો 2 તારીખના રોજ મજબૂત લો પ્રેશર થશે અને આ લો પ્રેશરના પવનો છે એ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત સુધી લંબાશે, જેના હિસાબે ફરીથી વરસાદી એક્ટિવિટી શરૂ થશે, જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર વિસ્તારમાં ગુજરાતના એરિયામાં છે એ ગાજવીજવાળો વરસાદ થશે અને સાથે સાથે સૌરાષ્ટ્રના જામનગર તેમજ પોરબંદર, આ ઉપરાંત રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ તેમજ અમરેલીના દક્ષિણ દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ ઝાપટા અને વરસાદ છે જોવા મળશે. સાથે સાથે અમદાવાદ, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ વિસ્તારોમાં અને મધ્ય ગુજરાતમાં વડોદરાના વિસ્તારોમાં પણ છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે 2 તારીખ સાંજના સમયની વાત કરીએ તો 2 તારીખ સાંજના સમયે પણ ખાસ કરીને ઘણા વિસ્તારોમાં છે એ વરસાદી એક્ટિવિટી જોવા મળશે, જેમાં ભેજવાળા પવનો છે એ સિસ્ટમ તરફ ખેંચાશે. આ ઉપરાંત 3 તારીખની વાત કરીએ તો 3 તારીખના રોજ છે એ સિસ્ટમ મુખ્યત્વે ગુજરાતને અસર કરતા થવાની છે, જેના હિસાબે ઉત્તર ગુજરાતમાં ભયંકર વરસાદ જોવા મળશે મિત્રો. આ ઉત્તર ગુજરાત તેમજ સાથે સાથે પાલનપુર, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા તેમજ ભરૂચ, આ ઉપરાંત નડિયાદ, સાથે સાથે ભાવનગરનો વિસ્તાર, સુરત, વ્યારા, વલસાડ, વાપીમાં ગાજવીજવાળો ભયંકર વરસાદ તારીખ 3ના રોજ જોવા મળશે મિત્રો. અને જેમ જેમ આ બંગાળની ખાડીમાં રહેલ લો પ્રેશર નજીક આવશે તેમ તેમ ગુજરાતના વિસ્તારોમાં વધારો થતો જશે અને અંતે સૌરાષ્ટ્ર કચ્છમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે, જે બાબતે આગળના દિવસોમાં છે અમે માહિતી આપતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવામાન અંગેની સચોટ માહિતી તેમજ ગુજરાતના દેશ વિદેશના તાજા સમાચાર અમારી ચેનલ પર જોવા મળશે મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.